ક્ષત્રિયોનો વિરોધ જે છે તે દિવસે ને દિવસે ઉગ્ર બની રહ્યો છે. પહેલા તો ક્ષત્રિયોએ રૂપાલાનો વિરોધ કર્યો, પરંતુ હવે ભાજપનો પણ ખુલીને તેઓ વિરોધ કરી રહ્યા છે. ત્યારે Jamnagar માં ભાજપના મજબૂત એવા નેતા પૂનમ માડમનો રોડ શો યોજવામાં આવ્યો હતો. એ રોડ શો ચાલુ થાય એ પહેલા જ ક્ષત્રિયોએ રૂપાલા હાય હાયના નારા લગાવી જોરદાર વિરોધ નોંધાવ્યો. ત્યારે એ દ્રશ્યો પર પણ એકવાર નજર કરી લઈએ, જ્યાં સ્થિતિ જે છે તે ખૂબ જ વણસી ગઈ. ત્યારે પોલીસ અને ક્ષત્રિયો વચ્ચે પણ ઘર્ષણ થયું.
ગાડીઓ ટૂંકી પડવાની. વાડી જાહે ભરત, અડી જાહે. હરપાલ છે.
તો હવે ક્ષત્રિયોનો વિરોધ જે છે તે એટલો બધો ઉગ્ર બની ગયો છે કે તેઓ ભાજપના ઉમેદવારોને ચૂંટણીનો પ્રચાર પણ કરવા નથી દેતા અને કોંગ્રેસને પોતાનું જે છે તે સમર્થન ખુલીને આપી રહ્યા છે. ત્યારે ક્ષત્રિયોના વિરોધને લઈને હવે જોવાનું રહેશે કે લોકસભાના ચૂંટણીના પરિણામમાં ભાજપને કેટલો ફટકો અને કોંગ્રેસને કેટલો ફાયદો થાય છે. તો આ મુદ્દે તમારું શું કહેવું છે તમને કમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.